નમસ્કાર દર્શક મિત્રો, પ્રાગરાજ પટેલ ગ્રુપ અત્યારે અમે રાજકોટની બાજુમાં ત્રમ્બા આવેલું છે, તો ત્યાં આપણા એક જાગૃત ખેડૂતે આપણી નેટસર્ફની જૈવિક રેન્જ વાપરેલી છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ, તો આ કોની વાડી છે ભાઈ?
હા, શામજી બાપા.
શામજી બાપા હરસોડા, આ એની વાડી છે ને તમે એના ભાગ્યા છો ને?
હા, સોડા ભાગ્યા.
હવે તમારા હાથમાં જે નેટસર્ફની જૈવિક રેન્જ રહી તમને કોને બતાવી?
હા ભાઈ, હા.
આ પરસોત્તમભાઈ.
હા,
હવે તમારું પરસોત્તમભાઈ નામ અને તમારું ગામ રાજકોટ, અને તમારો મોબાઈલ નંબર શું છે?
પરસોત્તમભાઈ નામ મારું છે. મારું ગામ રાજકોટ. મારો મોબાઈલ નંબર 9265701639.
બરાબર, આ મોબાઈલ નંબર છે તમારો.
હા
કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો પૂછી શકાય છે, બરાબર ને? હવે આપણે શામજી બાપાના ભાગ્યાને જે ટ્રીટમેન્ટ કરાવી છે એમાં તમે ટ્રીટમેન્ટ કરાવો છો ને રેગ્યુલર?
હા, અમે રેગ્યુલર ટ્રીટમેન્ટ ચાલુ છે.
હા, તો રીંગણીની પરિસ્થિતિ શું હતી પહેલા?
પહેલાં રીંગણીની પરિસ્થિતિ એવી નહોતી, પણ આપણી જે જૈવિક રેન્જ ને ઉપયોગમાં લેવાથી અને ફાલ ફૂલને પુષ્કળ પુષ્કળ પ્રમાણમાં આવેલું છે.
હા, બધું બહુ સારું છે. હા, એટલે શેના શેના છંટકાવ કર્યો? ચાર વસ્તુનો છંટકાવ કર્યો ને? સ્ટીમરીજ,
હા, સેટ, સિમરીચ અને બાયો 99 અને ઇન્ટેકના રેગ્યુલર 4 દિવસે સ્પ્રે થાય છે,
હા, સ્ટીમરીજ, રેપઅપ, બાયો 95 અને ઇન્ટેક. આનો રેગ્યુલર સ્પ્રે કરે છે. દર 4 દિવસે સ્પ્રે કરવામાં આવે છે.
સ્પ્રે ચાલુ છે.
અને જમીનમાં આપણું જે
જમીનમાં એનપીકે સેટનો ડ્રિન્ચિંગ કરીએ છીએ, અઠવાડિયે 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 ડ્રિન્ચિંગ ચાલુ.
ડીચિંગ કરેલ અઠવાડિયે અઠવાડિયે આપણે એનપીકે જોઈ શકાય છે, નાઇટ્રોજન, પોટાશ અને ફોસ્ફરસના બેક્ટેરિયા છે. અને આ સ્ટીમરીજ, રેપઅપ, બાયો 95, ઇન્ટેકના દર 4 દિવસે સ્પ્રે કરવામાં આવે છે. તો આ જોઈ શકાય છે રીંગણાની સાઈઝ, ચમક. આ જોઈ શકાય છે રીંગણા ચમક કેટલા છે, બરાબર ને? લાઇટ એટલી બધી છે. અને આમાં આ કેટલા ઉતરે છે રીંગણા? તમે કાલે ઉતાર્યા રીંગણા અમુક જગ્યાએ?
રીંગણા ઉતારીએ અમે રોજના કમસે કમ 20 મણ ઉતરે.
20 મણ રીંગણા રોજના ઉતરે છે.
કેટલા વીઘાની છે?
કેટલા વીઘાની રીંગણી છે?
5 વીઘાની.
5 વીઘાની રીંગણી છે, રોજના 20 મણ રીંગણા ઉતરે છે, બરાબર ને? અને પછી તમે માર્કેટમાં જતા હશો તો ભાવમાં ફેરફાર પડતો હોય છે ને?
આ રીંગણાનો ક્વોલિટી વાઇઝ પહેલાં જ આની બોણી, આની આ વસ્તુની ખરીદી થાય અને ગામ કરતાં ભાવ વધારે આના આ રીંગણાના મળે છે.
બરાબર. અને ગામ કરતા ભાવ વધારે મળે. કારણ કે આની જોઈ શકાય છે દર્શક મિત્રો, લાઇટ ચમક આમ જોઈ શકાય છે, એની ચમક કેવી બધી છે, બરાબર ને? લાઇટમાં રીંગણા છે અને એકદમ ચમકેલા કાચના રીંગણા હોય એવું લાગે છે અત્યારે જોઈ શકાય છે, બરાબર ને? તો આમાં પરસોત્તમ એક બે છોડ ઊંચા કરો છે, આપણે ખબર પડે કે આમાં ફેરફાર શું છે.
હારી
અહીં જોવા તમે જોવો, આમાં રીંગણા લાગેલા છે અને ફ્લાવરિંગ ચાલુ છે, બરાબર ને? આજે જો ફ્લાવરિંગ જોવો તો આમાં દેખાય છે, આ સફેદ ફૂલ દેખાય અને રીંગણા પણ લાગેલા છે.
ફ્લાવરિંગ બહુ છે.
હારી, આ બધા રીંગણા છે.
આ રીંગણા જોવો તમે, એમ લાગે કે એક જગ્યાએથી ઉતારેલા છે, આ દરેક જગ્યાએ લાગેલા છે.
આ પાછળ છે.
અને પાછી અત્યારે પરસોત્તમભાઈ, આજે તારીખ કેટલી છે? આજે
આજે 17/9/2020.
17/9/2020. આજે જોવો તો 2020માં વરસાદ પુષ્કળ પડ્યો, બરાબર ને?
વરસાદમાં કોઈ રીંગણી છે જ નહીં, પણ હા, વરસાદ ચાલુ છે અને
વરસાદ સતત ચાલુ ને ચાલુ, અને ઘણી બધી જગ્યાએ રીંગણી ફેલ થઈ ગઈ છે ને?
ફેલ થઈ
ફેલ થઈ ગઈ
આજે તમારા આજુબાજુમાં જુઓ તો ફેલ જ છે ને, રીંગણી છે, તો મરચી છે, અમુકને ટમેટી છે, બધું ફેલ જ છે ને?
તો ફેલ જ છે, બધું ફેલ જ છે, ફેલ જ.
પણ આપણે આમાં દર 4-5 દિવસે સ્ટીમરીજ, રેપઅપ, બાયો 95ના સ્પ્રે લીધેલા છે અને એનપીકે જમીનમાં આપેલું છે, તો આપણી રીંગણી દરેક જગ્યાએ એક સરખી દેખાય છે, બરાબર ને? એકદમ લીલાશ પડતી છે. હવે જોઈ શકાય છે આમાં દરેક જગ્યાએ એક સરખી છે, આમાં કાંઈ ફેરફાર નથી, બરાબર ને? આજે આપણને એમ લાગે કે આપણે એક જગ્યાએથી રીંગણા ઉતારેલા છે, પણ આમાં જુઓ તો તમે દરેક જગ્યાએ રીંગણા રાખેલા છે.
લાગેલા.
અને આમાં જો ફ્લાવરિંગ કેટલું આવેલું છે, બરાબર ને? આમાં ફ્લાવરિંગ એ દેખાય છે, પાછું દરેક જગ્યાએ લાગેલું છે રીંગણું જો. અને ફ્લાવરિંગનું સતત, કારણ કે સ્પ્રે ચાલુ છે, સ્ટીમરીજ ફ્લાવરિંગ ખરવા નથી દેતું, બરાબર ને?
ફ્લાવરિંગ કરવાને નવા માળ બધા બંધાય.
આ નવા જો કુણે પણ નીકળેલી છે, બરાબર ને? જો આ રીંગણા કેટલા લાગેલા છે, બરાબર ને? દરેક જગ્યાએ લાગેલા છે અને નવી ફૂટે ચાલુ છે. અને આ જો તમે ફૂલની સંખ્યા પણ વધારે દેખાય છે આમાં, કુણે પણ વધારે દેખાય છે. નકર આમાં શું છે, ડોકો મેળા આવતો હોય, પાન કુકડાઈ ગયેલા હોય, પણ એવું ક્યાંય જોવા નથી મળતું, બરાબર ને?
એક જ ધારી છે બધી,
એક જ ધારી રીંગણી છે.
એક પણ છોડ બગડેલો નથી.
હા, અને આમાં ફ્લાવરિંગનું સ્ટેજ ચાલુ છે, બરાબર? ફ્લાવરિંગ ચાલુ છે સતત, દરેક જગ્યાએ સરખું દેખાય છે. તો પરસોત્તમભાઈ, ફરીથી તમારું ગામ, નામ અને મોબાઈલ નંબર આપો છો, એટલે કોઈ પણને પૂછવું હોય તો પૂછી શકે.
ગામ રાજકોટ.
હા,
મારું નામ જોગિયા પરસોત્તમભાઈ કેશવભાઈ. મારા મોબાઈલ નંબર 9265701639.
બરાબર. આ મોબાઈલ નંબર એટલે લે છે, કોઈ પણને નેટસર્ફની જૈવિક રેન્જ છે એની માહિતી જોતી હોય તો માહિતી તમે પુષ્કળ આપી શકો અને કોઈને પૂછવું હોય તો પૂછી શકે.
પુષ્કળ આપી શકીએ, પૂછી શકીએ,
અને અત્યારે શામ બાપાની વાડીએ આવવું હોય તો અત્યારે રીંગણી જોઈ શકે છે, બરાબર ને?
જોઈ શકે છે. હા,
અને ઘણા બધાને લોકોની રીંગણી ફેલ થઈ ગઈ છે વધુ વરસાદમાં, કારણ કે 2020માં વધુ વરસાદ પડેલો.
વધુ વરસાદમાં ફેલ થઈ ગઈ. આમાંય વરસાદ જ હતો, શેવાળ જામી ગયો છે.
હા, જોઈ શકાય છે આમાં.
આ બધી સમજો ને કે આજ દિવસ સુધી વરસાદ જ હતો, પણ વરસાદની અંદર ફાલ ફૂલ ને રીંગણા એટલા હોય કે એવા ક્યાંય જોયા નથી અમે.
હા, સતત વરસાદ હતો, સતત આમાં ભેજ હતો. બરાબર. આ રીંગણાની સાઈઝ જોઈ શકાય છે, બરાબર? ચમક દેખાય છે એની. તો આપણે નરેશભાઈ, આ પ્રોડક્ટ વાપરીને આમ તમને શું લાગે છે? આપણે જે બહુ બહુ સારું છે ને?
બહુ સારું. હા, બહુ સારું.
અને આમ જો તો આમાં કઈ નુકસાન નથી ને, કઈ ઝેર તો છે નહીં આમાં?
ના, કાંઈ નુકસાન નથી,
તો તમને છંટકાવ કરો તો તમને એમાં મજા આવે?
કાંઈ નુકસાન નથી. આમાં છાંટીને સવારે અમે ખાઈને તોય કાંઈ ન થાય.
કાંઈ નથી, કારણ કે આમાં ઝેર છે નહીં.
ઝેર છે નહીં.
અને તમે તો ઘણા વર્ષોથી ખેતી કરો છો, બરાબર? આમાં શામબાપાની જમીન વાવો છો, બરાબર?
તો 5 વર્ષથી કરીએ.
પણ તમે જોયું કે આવા વરસાદમાં આપણી આ નેટસર્ફની જૈવિક રેન્જ વાપરવાથી આપણી આ રીંગણી વ્યવસ્થિત ઊભી છે,
ઊભી છે ને કાંઈ થતું નથી. આમાં બહુ વરસાદ થાય ને તોય હું કાંઈ ન થાય.
કાંઈ થતું નથી,
આ દવા 4 દિન 4 દિન છાંટીને તોય
આ એટલે વાંધો નથી આવ્યો, બરાબર ને?
વાંધો નથી.
આ જોઈ શકાય છે દરેક જગ્યાએ એક હરખું લાગેલું છે, બરાબર ને? આ દરેક જગ્યાએ એક હરખું રીંગણું લાગેલું છે, જોઈ શકાય છે દરેક જગ્યાએ રીંગણું લાગેલું છે. એક સરખી રીંગણી દેખાય છે લીલી, નકર આટલા બધા વરસાદમાં રીંગણીના પાન બધા પીળા પડી ગયા હોય, રીંગણું ક્યાંય હોય નહીં. અત્યારે જોઈ શકાય છે આમાં રીંગણું લાગેલું છે, જોઈ શકાય છે દરેક જગ્યાએ, અને ફ્લાવરિંગ પણ છે. જોઈ શકાય છે દરેક જગ્યાએ રીંગણું લાગેલું છે.
જો પરસોત્તમભાઈ, બતાવો છો રીંગણા. જો આ રીંગણાની સાઈઝ, બરોબર ને? આ જોઈ શકાય છે દર્શક મિત્રો, લાઇટ ચમક અને ક્વોલિટી વાળું, ક્યાંય સડો નથી આમાં, એક સરખું રીંગણું છે. જોવો, દરેક જગ્યાએ એક સરખું દેખાય છે રીંગણું. તો દર્શક મિત્રો, આ રીતે અમારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે. જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને કેટલા બધા ખેડૂતોના કોન્ટેક્ટ મળશે, કારણ કે નેટસર્ફની જૈવિક રેન્જ સંપૂર્ણ જૈવિક છે, કેમિકલ વગરની છે, માણસ, પ્રાણી, પશુ પક્ષીને ક્યાંય નુકસાન નથી કરતું. અને આટલા બધા વરસાદમાં પણ જો રીંગણી એક સરખી ઊભી છે, એકદમ લીલીછમ છે અને ઉપર ફ્લાવરિંગ ચાલુ છે, નવી નવી કુણપ ચાલુ છે, એટલે સતત આમાં ઉત્પાદન સતત ચાલુ રહેવાનું.